આવો દામોદર સ્તોત્રનો પાઠ કરી અને પછી ભાવથી ભગવાનની દિવ્ય ગાથાને ગાવાના, સમજવાના હું તમે પ્રયત્ન કરીએ. ભાવથી દામોદર સ્તોત્રનો પાઠ.
કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
જય હો. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
જીહવે પિબસ્વા ઋતમે તદેવ ગોવિંદ દામોદર માધવે.
વિક્રેતુ કામા ખિલ ગોપકન્યા મુરારિપાદા પીતચિત્તવૃત્તિ.
સંધ્યાદિકમમો અવસાદરોજ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગો પવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવે.
સુખમ શયાનમ નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા.
નિશ્ચિતં તન્મયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવે.
જિહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણ મનોહરાણી.
સમસ્ત ભક્તા વિનાશનાની ગોવિંદ દામોદર માધવે.
સુખાવસાને ઇદમેવ સારં દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયં.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવે.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
યુવવે વિવસ્વાન સ્મૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયાદાને સહજે ગૌલોક સંચરે, સહજે ગૌલોક સંચરે.
આવો 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન કરી અને ભાવથી પછી ભગવાનની દિવ્ય ગાથાને ગાવાના, સમજવાના હું તમે પ્રયત્ન કરીએ. 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન.
હરે રામ હરે રામ
ભાવથી બધા જોડાજો, મનને અહીંયા લઈ આવજો.
રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ
રામ
રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ હરે રામ હરે રામ
જય હો.
રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ
રામ
રામ રામ હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna Hare Ram Hare Ram
જય હો. Hari બોલ.
Ram Ram Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare.
Ram Ram Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare. પ્રભુ નંદ કુમારો સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. આય હનુમંત બિરાજીએ કથા કરું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરુ પધારો પવન કુમાર. બોલો શ્રી વડિયા હનુમાનજી મહારાજ કી, શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજ કી, શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી, શ્રી નીલકંઠ મહાદેવ કી, શ્રી ગંગા મૈયા કી, શ્રી ઋષિદ્વય રામ કી જય, શ્રી જલાલ શાહ પીરની જય, શ્રી ભાગવત ભગવાન
જય, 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 ભગવાન કી જય.
પરમ કૃપાળુ પરમાત્માના દિવ્ય સાનિધ્યની અંદર ઉપસ્થિત પતિત પાવની મોક્ષદાયિની માં ભાગવત ભાગીરથીના સાનિધ્યની અંદર ઉપસ્થિત અને ઋષિકેશ જેવા આ ધામની અંદર ઉપસ્થિત સર્વે શ્રોતાજનોના હૃદયની અંદર બિરાજમાન શ્રી હરિને ભાવથી મારા વંદન. સૌને જય શ્રી કૃષ્ણ, પ્રણામ, જય મહાદેવ. ભગવાનની પૂર્ણ અનુકંપ આશીર્વાદથી આપણી આ યાત્રાનો આજ બીજો દિવસ છે. ગઈકાલની ચર્ચાની અંદર જ મેં કીધું કે બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા. જ્યાં સુધી ઈશ્વરની કૃપા ન થાય ને બાપ, ત્યાં સુધી સદવિચારોની પ્રાપ્તિ ન થાય, અને જ્યાં સુધી સદવિચારોની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી તમને ભક્તિના માર્ગની અંદર આવવા માટેની પરમિશન મળતી નથી. એકવાર સદવિચારો તમારા જીવનની અંદર આવે એટલે ઓટોમેટિક તમે ભક્તિના માર્ગ ઉપર ચડો છો. પણ એની માટે સદવિચારો આવવા જોઈએ. અને એ સદવિચારો ક્યાંથી આવે કે આવી ભાગવત કથાઓ થતી હોય, જ્યાં જ્યાં ભગવાનનું ભજન થતું હોય ત્યાં તમે બેસો એટલે તમને સદવિચારોની પ્રાપ્તિ થાય છે. અહીંયાથી જ મળશે બધું, આની બહાર ક્યાંય છે જ નહીં. આ એટીએમ છે, અહીંયા તમે તમારું કાર્ડ નાખો ને એટલે તરત બધું મળી જાય. પણ એની માટે બેંકમાં બેલેન્સ હોવું જોઈએ. તો બેંકમાં બેલેન્સ નહીં હોય ને તો કાંઈ નહીં મળે. હા, એટલા માટે આ ભગવાનની દિવ્ય ગાથા છે. શાસ્ત્ર તો એવું કે છે મારા વાલા કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિ આજ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તમને જે ઈશ્વરે જીવન આપ્યું છે ને એ જીવનમાંથી 24 કલાક ભગવાનના નામે નથી કરવા, પણ 24 મિનિટ એવી ભગવાનના નામે કરો કે જેમાં ભગવાન અને તમારા સિવાય કોઈ જ ન હોય. આ બધી માયા પ્રપંચ, આ જગતના જેટલા પણ દેખાતા બધું જે છે ને એ કાંઈ ન હોવું જોઈએ. કેવલ અને કેવલ તમે ને ઈશ્વર બે જ હોવા જોઈએ. 24 મિનિટ જ આપવાની જ ભગવાન. પણ થાય છે એવું કે આપણે 24 કલાક માળા લઈને ફરીએ છીએ, પણ ભગવાનની સામે શ્રદ્ધાથી નથી બેસતા. ઘણા બધા લોકોને મેં જોયા છે, આ સતત ને સતત એમાં માળા હોય હાથમાં, પણ પાછા વાતો બીજાની કરતા હોય. ચાલુ હોય ભગવાનનું ભજન હોય અને હારો હાર નિંદા હોત ચાલુ હોય એટલે ઓલું ભજન અટકી જાય. અને કારણ કે ત્યાં છે એ ઓળખવા હોય ની અંદર પેલા મહાત્મયનો મતલબ થાય મહત્વને સમજવું. દરરોજ તમે આવતા જતા એને જોતા હો, છોકરા એની ઉપર રમતા હોય, બધું ધૂળ ઉડતી હોય, આંગણામાં જ પડ્યો હોય એમને.
પણ કોઈ ઝવેરી આવી અને પથ્થરને ઉપાડે અને એમ કહે કે આ સામાન્ય પથ્થર નહીં પણ આ મહામૂલો હીરો છે, તો તમે પછી એને ફળિયામાં પડ્યો રહેવા દો? શું કરો? તિજોરીમાં મૂકી દો ને કે ભાઈ આ તો મહામૂલો હીરો છે, આના ઘણા બધા પૈસા આવશે, આપણે એને તિજોરીમાં મૂકી દઈ, સિક્યુરિટી લગાડી દો, સેફમાં મૂકી દો, કોઈ લઈ ન જાય. એમ આ તત્વ એવું છે કે આને એકવાર ઓળખી ગયા પછી ખબર પડી જાય કે કૃષ્ણ તત્વ શું છે. એટલા માટે મહાત્મયને પેલા ગાવામાં આવ્યું છે. કોઈ પણ ગ્રંથની શરૂઆતની અંદર મંગલાચરણ પેલા કરવામાં આવે. અમે અહીંથી બધા જે શ્લોક બોલીએ ને એને મંગલાચરણ કહેવાય. આપણું આચરણ શુદ્ધ હોય ને તો બધું જ થાય. બાકી હારા હારા કપડાં પહેરી રહી, હારા હારા સેન્ટ તમે છાંટી લ્યો, વ્યવસ્થિત તૈયાર થઈ અને તમે બજારમાં નીકળો, દેખાવ હારા પણ તમારું આચરણ શુદ્ધ હોવું જોઈએ. બાકી ગામને ખબર જ હોય કે આ ભાઈ કેવા છે. આચરણ વગરનું બધું ખોટું. એટલા માટે અહીં મંગલાચરણ કરવામાં આવ્યું અને પેલો શ્લોક મંગલાચરણનો ગાયો, સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાભિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આપણા ઋષિમુનિઓ પણ આપણને ત્રણ મંગલાચરણ દઈને ગયા છે. ખબર છે કયા ત્રણ મંગલાચરણ છે? જે સ્વાધ્યાય પરિવાર સાથે જોડાણા હશે ને એને ખબર હશે. ત્રણ મંગલાચરણ છે આપણા. સવારમાં ઉઠીએ, પથારીમાં બેસીએ એટલે સૌથી પહેલા આંખો ખોલીએ એટલે આપણા જમણા હાથને જોવાનો, એ આપણું પેલું મંગલાચરણ છે. ઉઠતાની સાથે કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કરમધ્યેતુ ગોવિંદ પ્રભાતે કર દર્શન. આપણા જીવનનું પેલું મંગલાચરણ છે. સવારમાં ઉઠતાની સાથે ભગવાનને યાદ કરવા કે હે જગતના નાથ, તે મારી ઉપર કૃપા કરી કે આજ તે મને સૂર્યનવમ. દરરોજ કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક આમાંથી નવું મળે જ તમને. આ ભાગવત શાસ્ત્ર જેવું છે કે જ્યાં એ ક્યારેય જૂનું થતું જ નથી. અને અહીંયા ભાગવતના મહાત્મયને ગાવામાં આવ્યું છે. ભાગવતનો સીધો મતલબ છે ભા માને ભક્તિ, ગ માને જ્ઞાન, વ માને વૈરાગ્ય, ત માને ત્યાગ. જ્ઞાન.